ગયા છે, હવા મહિનાનું કીધું હોય છે, બરાબર? તો પેલાને કોળીઓ ભરે 6 મહિના થયા છે, શું કરશે?
તમને ઉદય ખરું, મને તો ચો ઉદય આવું તો.
એટલે તો મારો નાથ કરતો, ભગવાન કરતો હોય તો 11 ના બનતા હોય. અરે રોમ બાળજી તો ગોડા ભગવાન કરશે, રોમ કરશે. પટેલ શિકોતર ઉમરે ઊભી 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 રૂઈ રહી છે, બરાબર?
હા
પણ મારો તો ગોગાનો એક જ પ્રશ્ન છે ને મારી જહુનું કેવું એક જ છે કે જે ગોગો બિહાર્યું બધું કર્યું ગોડા, પણ જે એમાં ચીરીના પગ જેટલી જે ભૂલ કરી છે સુધારી નાખજે ગોડા.
હા ખરું.
જો ઉમરે વખો રહેવા દો તો જગતમાં બાવાની માતા ટાળે છે ગોડા. આ વખો સુધારી નાખજે. હું કહું આ ભૂલ સુધારજે ભાઈ. મારો રોમ કરશે, મારો ભગવાન કરશે ને એમાં કઈ જવું છું કે તું શિકોતર ગોડા ઘરની કુટી નોખશે, પણ ગોગાના ખાતાની જેમ શિકોતર બહાર રહી જશે એની વાત કરતી જશે. શું કીધું?
હા
એટલે સુરેશ જે ભાઈ દાદાને 6 મહિના થઈ ગયા છે, બરાબર? ગોગાના નોમથી પોત ગોઠી મારીને ધાગો બોધી દેજે એને. પોત દાડાની અંદર ગોડા મોણા રેડી થઈ જાય, થોડું એ ઉતરવા મોડે, શરીરનો સુધારો થઈ જાય. સોબડી જેમ ગોગાનું કોસળી ઉતરે એમ એના શરીરની સોબડી ઉતરે. શું કહું? એટલે મારો નાથ કરશે, ભગવાન કરશે ને મારી જહુના રોમ કરતા હશે. આ ગોડા હાથને દાડે રેડી થઈ જાય તો આ શિકોતરને મનાઈએ હા અને મઠમાં લઈ દેજે ગોડા. અને કદાચ એના કન પૂરું ના કરાવરાવું તો જગતમાં માતા નથી.
અમારે બધું એમ છે એક ભૂવો એવા મળ્યા
એટલે પટેલ
છે તો હું તો 200 વર્ષે એને પૂજું છું, પણ હમણાં વચમાં ઊંધું કર્યું. અમારા બત્રી ઘરનો મહેલો છે, એને એક પેલા બેહાડો એટલે મારા નાલે લીધું નથી.
શું કહું? પટેલ ભૂલ થાય માણસની દેવની થતી નહીં. ભાગ બડવરાયો છે એનું સારું થાય. શું કહું? કે જેને પાક બડવરાવે એનું સારું થાય, બરાબર? પણ ગોડા છોકરાનું વિચારી અને આ દેવને મનાવજે, આ દેવને મનાવજે ને તારા ગામનો પટેલ હેડ્યો ભાઈ.
એ તો પ્રભુ તમે આવ્યા હતા તે તમે બાધા આલી હતી, પણ એમ ચડી ફેર આવ્યા જ ને.
શું કહું?
તમે બાધા આલી છે ચોખાજી મને
તો ગોડા તમારે સંભાળ તો લેવી પડે ને ભાઈ.
પ્રભુ. અમે તો આવે એટલે તમે કહો અમને શાંતિ રાખો શાંતિ રાખો કરતા આવે.
શું કહું?
આવા રમણથી તો 500 રૂપિયા રિક્ષાના ભરીને આવ્યો હતો, એમ થોડા ના આવો.
ના તમે આયા નહીં આયા એમને દેવના થઈને આયા, એટલે કદાચ હું એ દેવને થઈને ગોડા દેવ મને યાદ. શું કહું? તો ગોડા પૂરું કરી આલે. રોમની ગમશે, મારા નાથની ગમશે. હા રે સુરા, જે મારી કુંવાસી વાત કરી ગોડા રજળી રહી છે એને મનાઈ દે છે ગોડા. હાથ હરખી ફેરવી નોખ દીધા, પૂરું ના કરી એલો માતા ન કહું.
હું કહું?
હા પ્રભુ.
એ જે રોઈ રહી છે આંબા બદલે એને લઈ દેજે ગોડા.
હા, તે હવે તો લાવવાનું નક્કી કર્યું છે પ્રભુ.
અને હસતા લાવજે. શું કીધું?
હા.
જા તો ગોડા પાર પાડશે મારો ભગવાન, મારો રોમ. કેને આવે આ કોક ધૂણવા?
આ તો પ્રભુ કોઈને આવતા નથી.
તો ગંડાળ એટલું જ કહું છું કે મારો નાથ કરજે, ભગવાન કરજે. અન પોતી જેવા દિલના ચોખા જેવા ચોખા રહેજો અને ટવકો કરજે જો ગોડા. ભગવાનને મળે, રોમને મળે, અન ગોગા કન જો બાવડું ના જલાવો તો જગતમાં
હું તો પ્રભુ છે ને ચોખ્ખો છું. આપણે તો કોકને દયા કરો, પણ આપણે કોઈ દાડો કોઈનું ખાવા માંગતા નથી.
ભુવા જબરા નતા, એમ જબરું. શું કહું? દાડા ઉગતા અને વર્તો કરતા. જરી સુખ આવશે, જરી સુખ આવશે, વાડો ખાલી થવા હેડ્યો. પણ કદાચ મારી જહુની દોરથી કદાચ એ શિકોતર ઊભી રહી તો એ જે શ્રીફળ છે એને હાચવવાની અને તમારી માતા છે. શું કહું? એટલે જે દીવો અગરબત્તી મળે એ ઘરે રહેજો. અને ઓમે કોઈ દાડો મેં મારી જહુએ કોઈ ટેક આલી નહીં ને આલવાની નહીં. મારી જહુની બધા દુનિયામાં ફરતી છે, તોય ભયાનક. પણ જે બને એ બે હવન કુંડ. હા ને?
ટેમથી મજૂર મેલવા જવાનું, લેવા જવાનું છે.
એટલે જે જે મારો પ્રશ્ન હતો એ તો મેં પૂરો કરી આલ્યો. હવે તમારી દોર અને તમારી તેવડ પૂરું કરવાની. શું કહું કે વિશ્વની માતા છું, ભરોસાનું દેવ. એટલે સાજુ કોઈ કહેતી નહીં, પણ જે તારા વહુ ભાળી ગઈ રોતી હતી એટલું જ બોલી હતી, કીધું પણ આ વહુ ના લુંખું તો જગતમાં માતા નહીં. તો કદાચ ભગવાનની ગમ્યું છે, મારા રોમની ગમ્યું છે, એ દીવાન ગમ્યું છે, એ દેવની ગમ્યું છે, તો પૂરું કરી આલ્યું છે, એમાં આગા પાછું નહીં રહે. જે વાત પડી છે, જે બંદોબસ્ત કરેલો છે, એને હાચવી અને અંબાળ લઈ અને ઈટ મારવા બદલે તૈયાર રહેજો. જા પૂરું કરી આલજે. જાજુ કોઈ કહેવું નહીં. શું કીધું? કે પૂરું કરી આલજે મારો
માં, હમણાં મને રાત્રે સપનામાં હાફ કાલ આવ્યો, વખા પડા કોઈ પૂર્વજની કોઈ ભૂલ લાગે. રાતે પણ સપનામાં આવ્યો.
વિક્રમ વધાવો બને ભાઈ. ભલે વડી મનખા આવતા રહ્યું કે નેહર્યું નહીં. મારા તો 17 દાડાની જ બોલ હતી. 3 મહિના કાઢી રોણું કરે એનો ટાઈમ થાય. જે પૂરું કર્યું છે એમાં કોઈ દાડો ખમી રાખશે નહીં મારો. અને ઉમરે વખો આવશે ને જે ના થાય. જે મારા બોલ પડ્યા હતા ને જે મને અરજી કરી હતી, તો મારો રોમ જબરો હતો, મારો ભગવાન જબરો હતો, એટલે ભગવાનની મળીને મેં પૂરું કરી આલ્યું. તો તમને ગમતું હોય, રોમને ગમતું હોય, ભગવાનને ગમતું હોય. એ દેવના જે જે બોલ પડ્યા છે, જે જે બંદોબસ્ત પડ્યા છે, પાર પાડશે મારો. બોલો.